ફાર્મર રજિસ્ટ્રીમાં સર્વે નંબરમાં જે વિધવા બહેનોના નામ બતાવતા નથી તે કેવી રીતે બતાવશે તેના માટે વીડિયો લાસ્ટ સુધી જુઓ. જે પ્રમાણે આરઓઆર ડેટામાં વિધવા બહેનનું નામ બતાવે છે, જ્યારે ફાર્મર registry પોર્ટલમાં ફેચ લેન્ડ ડિટેલમાં ગામ સિલેક્ટ કરી એમ તેમનો સર્વે નંબર નાખી સબમિટ કરીએ, ત્યાં આગળ વિધવા બહેનનું નામ અહીં બતાવતું નથી. તો તે કેવી રીતે બતાવશે તેના માટે પ્રોસેસ સમજીએ. સૌપ્રથમ સર્વે નંબરમાં જીરો જીરો ટાઈપ કરી ટેબ આપી સબમિટ કરવું. ત્યારબાદ તેમનો મૂળ સર્વે નંબર નાખી ટેબ આપવું. સબ સર્વે નંબરમાં સ્ટાર આવશે, સ્ટાર સિલેક્ટ કરો. ત્યાં આરઓઆર ડેટામાં જેટલા નામ હશે ત્યાં નીચે બધા નામ બતાવશે. ત્યાં આગળ જે વિધવા બહેનનું નામ બતાવતું નહોતું ફાર્મર રજિસ્ટ્રીમાં પહેલાં, તે હવે બતાવશે. તે સિલેક્ટ કરી farmer લેન્ડ ટાઈપમાં એગ્રીકલ્ચર સિલેક્ટ કરી ત્યાં આઈડેન્ટિફાયર નામ નામ જે વિધવા બહેનનું હોય તે લખી અને એડ એડ લેન્ડ ડિટેલ્સ પર ક્લિક કરવું. ત્યારબાદ વેરીફાય ઓલ લેન્ડ પર ક્લિક કરવું. પછી ત્રણ ચેકબોક્સ આવશે, ત્રણ ચેકબોક્સ ઉપર ક્લિક કરી સેવ કરવું. પછી આધાર ઓટીપી જશે, આધાર ઓટીપી નાખી અને સબમિટ કરવું. સબમિટ કર્યા પછી જે download P D download P D F download થશે તે અરજદારને આપી દેવી. આ પ્રમાણે વિધવા બહેનોનું ફાર્મર registry કરી શકાય.